પરમ પૂજ્ય શ્રી સદગુરુદેવ ભગવાન શ્રી રણછોડદાસજી બાપુની અસીમ કૃપા તથા પ્રેરણાથી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા સમગ્ર સુરત શહેર તથા જિલ્લાને મોતિયાવિહીન કરવાના સંકલ્પ સાથે ગરીબ વૃદ્ધજન બાળકોના મફત ઓપરેશન અને સારી સારવાર મળે નિમિત્તે વાંસદા, જિલ્લા નવસારીમાં નવી શાખાનો શુભારંભ ગુરુવારથી થશે. સદગુરુ ભગવાન રણછોડદાસજી બાપુના જીવન સિદ્ધાંત મુજે "ભૂલ જાના પર નેત્ર પશક કો નહીં ભૂલના, મરીઝ મેરે ભગવાનના સિદ્ધાંત સાર્થક કરીને સમગ્ર ગુજરાત રાજ્ય તથા સમગ્ર ભારતભરમાં ગરીબ લોકોની સેવા માટે મફત આંખના મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે.
શ્રી રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ, શ્રી સદગુરુ સદન ટ્રસ્ટ, પરમ પૂજ્ય રણછોડદાસજી બાપુ આશ્રમ રાજકોટ, પ્રવીણ વસાણી ટ્રસ્ટી. શ્રી રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ રાજકોટમાં દર વર્ષે પંચોતેર હજાર ઓપરેશન અમે ફ્રી કરીએ છીએ, મફત, અને બહારના આઉટ ઓફ ગુજરાતમાં પચાસ હજાર, સવા લાખ ઓપરેશન ફ્રી ઓફ થાય છે. અને અમારી સવાસો કરોડની હોસ્પિટલ અત્યારે રાજકોટની અંદર તૈયાર થઈ રહી છે. હવે અમને સેવાનો તક આપ્યો છે વાંસદામાં ધન્વંતરી ટ્રસ્ટે, એનો પણ ખૂબ આભાર. અને બે દસ વિજયાદશમીથી શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલની નવી શાખા વાંસદા મોગરાવાડીમાં થશે અને એને પણ અમે ફેકો મશીનથી ટાંકા વગરના લેઝરથી ઓપરેશન કરીશું. ગુરુદેવ કહે છે કે શ્રીમંત લોકોના જેવા ઓપરેશન થતા હોય એવા જ કોઈ પણ ગરીબના થવા જોઈએ. એટલે અમે એને દર્દીને અહીંથી સુરતથી અહીં એરિયા વાઇઝ આપણે કેમ્પ રાખેલા છે, મહિનાના ત્રીસ કેમ્પ, એ દર્દી ભગવાનને લઈ જઈશું અને એને પાછા પરત જ્યાંથી લઈ જશું ત્યાંથી જ પાછા પરત કરીશું. રવિવારે લઈ જશું તો મંગળવારે એને અહીંયા પરત આવી જશે. એટલે ત્યાં ઓપરેશન રવિવારે ધારો કે આવ્યા એટલે એની બધી તપાસ થશે, બધી ડાયાબિટીસ, બીપી, એનું સિલિયા કટિંગ, બધું ટૂંકામાં એનો લેન્સ કે નંબર આવશે એ બેસાડવો એ પણ તપાસ થશે. અને સાંજે આપણે એને એન્ટીબાયોટિકના ટીપા આપીશું અને સવારે એને ડાયલેટ કરીશું. ડાયલેટ કર્યા પછી સવારે ઓપરેશન બેથી ત્રણ મિનિટમાં ઓપરેશન થઈ જશે. ઓપરેશન થઈ ગયા પછી ચોખા ઘીનો શીરો ખવડાવવામાં આવશે અને ત્યાર પછી ચોવીસ કલાક એને ઓબ્ઝર્વેશનમાં રાખશું અને એને બીજે દિવસે એટલે કે મંગળવારે સવારે એને વિદાય કરશું. સો રૂપિયા એને રોકડા દક્ષિણામાં આપશું, બે કિલો ચોખા આપશું, એક કિલો ઘઉંનો લોટ આપશું, અડધો કિલો મીઠી બુંદી આપશું, એક સાડી આપશું અને એક ધાબળો આપશું અને એને ચરણપગ કરી એને વંદન કરી અમે એને એને રજા આપશું. ઓપરેશન પછી એને એની આરતી પણ ઉતારવામાં આવે છે અને ત્યારે પણ અમે એક જ સૂચના આપીએ છીએ કે અમારે દર્દી ભગવાન જોઈ છે, કોઈ પૈસા જોતા નથી, કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. ગુરુ દક્ષિણામાં બધા દસ દસ દર્દી ભગવાન આપે એવું અમે કરીએ છીએ. અને એટલા માટે કે સોશિયલ મીડિયા આનો પ્રચાર કરે, અમારે સુરતને મોતિયાબિંદ કેટરેક્ટ ફ્રી કરવું છે, ડાંગ જિલ્લાને પણ કરવું છે, નવસારી, વલસાડ, બધો અમારો સંકલ્પ છે. એટલે અમને બરોબર ખ્યાલ છે પાંચથી દસ વર્ષની અંદર આખો સુરત, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લો આને ફ્રી કેટરેક્ટ થઈ જશે. તો આને વધારેમાં વધારે આ ઓપરેશન બહાર જશે તો વીસ હજારમાં થશે અને બાળકોનું પણ અમે ઓપરેશન કરીએ છીએ, એ બહાર પ્રાઇવેટમાં પચાસ હજાર, બધું નિઃશુલ્ક થશે. અમારે માત્ર ને માત્ર સેવા જ કરવી છે. અમારા ભગવાને કીધું મરીજ મેરે ભગવાને, એટલે અમારે ભગવાન છે અને અમારે દર્દી ભગવાન જોઈએ છે, તો વધારેમાં વધારે દર્દી ભગવાન આવે એવી અવશ્ય આવે એવી ખાસ વિનંતી. જય ગુરુદેવ, જય ભગવાન.
જે લેન્સની કેટેગરી અલગ અલગ હોય છે, કયા પ્રકારના લેન્સો લગાડવામાં આવશે? કેમ કે લોકોને એમાં ડર હોય છે.
હા હા ના, અમે જે લેન્સ નાખશું, તમે હું જે આપણે સારા લેન્સ, ફોલ્ડેબલ લેન્સ કહેવાય, એવા સારામાં સારા લેન્સ, એટલે જ કહું છું ને કે વીસ હજારનો બહાર એને પ્રાઇવેટમાં થશે અને છોકરાનું બાળકોમાં તો એથી ઊંચો લેન્સ વપરાવામાં આવશે પચાસ હજાર. અમે ઉનાળામાં જે ઓપરેશન કરીએ છીએ એ કોલ્ડ ફેકોથી, ફેકો ઠંડા ફેકોથી, એટલે આખું વર્ષ આ સારામાં સારી સેવા થશે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.